તો ઇતિહાસ એટલે શું? શું એ ફક્ત એમ કહીએ કે વીતી ગયેલી ઘટનાઓનો સંગ્રહ છે કે પછી એમાંથી આપણને વર્તમાન અને ભવિષ્ય માટે કંઈક શીખવા મળે?
હા, બહુ સારો સવાલ છે. અને આજે આપણે આ જ વિષય પર ઊંડા ઉતરવાના છીએ.
આપણે વિલ અને એરિયલ ડ્યુરાન્ટના પુસ્તક the lessons of history પર વાત કરવાના છીએ, બરાબર?
બરાબર. એમણે ઇતિહાસમાંથી તારવેલા કેટલાક મૂળભૂત પાઠ જે વારંવાર જોવા મળે છે એની વાત કરી છે.
તો ચાલો શરૂ કરીએ. એમની શરૂઆત ક્યાંથી થાય છે?
એમની શરૂઆત થાય છે જીવવિજ્ઞાનથી. એમનો પહેલો પાઠ એ છે કે જીવન મૂળભૂત રીતે સ્પર્ધા છે અને કુદરતી પસંદગી.
અચ્છા, સ્પર્ધા અને પસંદગી, એટલે કે સર્વાઈવલ ઓફ the fittest જેવું?
હા, કંઈક અંશે. અને એનાથી જોડાયેલી વાત છે કુદરતી અસમાનતા. ડ્યુરાન્ટ્સ કહે છે કે આપણે જન્મથી જ શારીરિક અને માનસિક રીતે અસમાન છીએ.
અને સંસ્કૃતિ જેમ જેમ વિકસે તેમ આ અસમાનતા વધે છે, એ થોડું અણધાર્યું નથી.
હા, એ મુદ્દો રસપ્રદ છે. એમનું કહેવું છે કે નવી ટેકનોલોજી કે જટિલ સમાજ વ્યવસ્થા કુશળ અને સક્ષમ લોકોને વધુ ફાયદો કરાવે છે. એટલે સંપૂર્ણ સમાનતા એ કુદરતી નથી, એમનો મત છે.
ઓકે, તો આનો અર્થ એ થયો કે આપણું જે માનવ સ્વભાવ છે, આપણી વૃત્તિઓ, એ ભાગ્યે જ બદલાય છે, ટેકનોલોજી ભલે બદલાય.
બિલકુલ. ખોરાક, સુરક્ષા, સેક્સ, સમુદાય, આ બધી મૂળભૂત જરૂરિયાતો અને વૃત્તિઓ તો સદીઓથી એવી જ છે. સામાજિક ઉત્ક્રાંતિ, એટલે કે આપણા રિવાજો, સંસ્થાઓ, એ બધું જ જૈવિક ઉત્ક્રાંતિ કરતાં ઘણું ઝડપી છે.
આ વાત નૈતિકતાને પણ લાગુ પડે છે, ખરું ને? એમણે કહ્યું છે કે નૈતિકતા સ્થિર નથી.
સાચી વાત. નૈતિકતા જે તે સમયની આર્થિક પરિસ્થિતિ પ્રમાણે બદલાય છે. શિકારી યુગના સદ્ગુણો કદાચ ખેતી યુગમાં દુર્ગુણ ગણાયા હોય.
હા, જેમ કે હિંમત અને લડાયક વૃત્તિ શિકારી માટે જરૂરી હતી, પણ ખેડૂત માટે કદાચ શાંતિ અને સહકાર વધુ મહત્વના બન્યા.
બરાબર. અને ઔદ્યોગિક યુગે વળી પાછા નવા માપદંડો ઊભા કર્યા. એટલે નૈતિકતા સમય અને સંજોગો સાથે બદલાતી રહે છે.
અને આર્થિક પરિસ્થિતિ સાથે જોડાયેલો બીજો મુદ્દો એટલે સંપત્તિનું કેન્દ્રીકરણ.
હા, કારણ કે લોકોની ક્ષમતા અલગ છે, એટલે સ્વાભાવિક રીતે સંપત્તિ અમુક લોકોના હાથમાં જમા થતી જાય છે. ઇતિહાસમાં આ વારંવાર જોવા મળ્યું છે.
અને જ્યારે આ અસમાનતા બહુ વધી જાય ત્યારે?
ત્યારે સમાજમાં તણાવ વધે અને કાં તો ક્રાંતિ થાય અથવા કાયદા દ્વારા સંપત્તિનું પુનર્વિતરણ થાય.
જેમ કે એથેન્સમાં સોલોને કર્યો કે રોમમાં ગ્રાચી બંધુઓએ પ્રયત્ન કર્યો.
હા, એ જ ઉદાહરણો છે. એટલે આ મૂડીવાદ અને સમાજવાદની ચર્ચા પણ કંઈ નવી નથી. એ પણ આ જ સંપત્તિના કેન્દ્રીકરણ અને વિખેરવાના ચક્રનો ભાગ છે.
એટલે સમાજવાદના પ્રયોગો પણ ઇતિહાસમાં થયા છે?
ચોક્કસ. ડુરાન્ટ્સ પ્રાચીન ઇજિપ્ત, ચીન, ઇન્કા સામ્રાજ્યના ઉદાહરણો આપે છે, જ્યાં રાજ્ય દ્વારા અર્થતંત્ર પર નિયંત્રણ રાખવાના પ્રયાસો થયા હતા.
આજે પણ પશ્ચિમના દેશો મૂડીવાદ અને સમાજવાદ વચ્ચે સંતુલન શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે.
રસપ્રદ. હવે સરકાર અને ધર્મ વિશે વાત કરીએ. સરકારનો મુખ્ય રોલ શું રહ્યો છે ઇતિહાસમાં?
સારું અને સૌથી સામાન્ય શાસન સ્વરૂપ રહ્યું છે.
અને લોકશાહી?
લોકશાહી તો સરખામણીમાં ઘણી નવી છે અને નાજુક પણ. એને સતત સંભાળવી પડે છે.
ઓકે. અને ધર્મ? વિજ્ઞાન આટલું આગળ વધ્યું છે,
છતાં ધર્મ કેમ આટલો મજબૂત રહ્યો છે? ડ્યુરાન્ટ્સના મતે ધર્મ કેટલીક મૂળભૂત માનવીય જરૂરિયાતો પૂરી પાડે છે, જેમ કે દુઃખમાં આશ્વાસન, મૃત્યુના ભય સામે દિલાસો અને સમાજ માટે એક નૈતિક માળખું.
એટલે જ્યાં સુધી માણસ પાસે ભય, આશા અને અજ્ઞાતનો સામનો કરવાનો છે, ત્યાં સુધી ધર્મનું કોઈક સ્વરૂપ રહેશે.
હા, એમ કહી શકાય. ધર્મ લોકોને જોડી રાખવામાં અને સામાજિક સ્થિરતા આપવામાં પણ મદદ કરે છે. એટલે વિજ્ઞાનના વિકાસ છતાંય વારંવાર પુનર્જન્મ પામે છે.
હવે અંત તરફ જઈએ. સંસ્કૃતિઓનો ઉદય અને પતન. એરા વિશે શું કહે છે ડ્યુરેન્ટ્સ?
સંસ્કૃતિઓ ત્યારે જ વિકસે છે જ્યારે એ પડકારોનો સફળતાપૂર્વક સામનો કરે, પણ એમનું પતન મોટાભાગે આંતરિક કારણોસર થાય છે.
આંતરિક કારણો એટલે?
જેમ કે નૈતિક પતન, નેતૃત્વની નિષ્ફળતા, અંદર અંદરના ઝઘડા, વધતી જતી અસમાનતા જેને ઉકેલી ન શકાય. બાહ્ય હુમલાઓ ઘણીવાર અંતિમ ફટકો હોય, પણ નબળાઈ તો અંદરથી જ શરૂ થઈ ગઈ હોય છે.
તો શું આપણે ખરેખર પ્રગતિ કરી રહ્યા છીએ? શું જીવન પહેલા કરતાં સારું થયું છે?
જો પ્રગતિ એટલે વધુ સુખ, તો કેવું મુશ્કેલ છે. ડ્યુરન્ટ્સ પોતે પણ શંકા વ્યક્ત કરે છે.
પણ જો પ્રગતિનો અર્થ બીજો હોય તો?
હા, જો પ્રગતિ એટલે પર્યાવરણ પર આપણું નિયંત્રણ વધવું, આપણું સરેરાશ આયુષ્ય વધવું, દુકાળ અને રોગચાળા સામે લડવાની આપણી ક્ષમતા વધવી, તો હા, ચોક્કસપણે પ્રગતિ થઈ છે.
અને એક મહત્વની વાત એમણે એ પણ કહી છે કે સંસ્કૃતિઓ ક્યારેય સંપૂર્ણપણે મરતી નથી.
બરાબર. એમનો વારસો, જ્ઞાન, કળા, વિચારો એ જીવતો રહે છે. એ આગલી પેઢીઓને મળે છે.
તો આખરે ઇતિહાસ આપણને ભવિષ્યની આગાહી નથી આપતો.
પણ એ માનવ વર્તન અને સમાજના અમુક પુનરાવર્તિત થતા દાખલાઓ સમજવામાં મદદ કરે છે. સ્પર્ધા, અસમાનતા, સત્તા અને સંપત્તિના ચક્રો, ધર્મ જેવા વિચારોની સ્થિતિસ્થાપકતા, આ બધું સમજાય છે.
એટલે આપણે એમાંથી શીખી શકીએ છીએ.
ચોક્કસ. અને ડ્યુરાન્ટ્સનો અંતિમ સંદેશ પણ આ જ છે. સંસ્કૃતિ એ કોઈ જૈવિક વારસો નથી કે આપોઆપ મળી જાય.
એને દરેક પેઢીએ નવેસરથી શીખવી પડે છે, મેળવવી પડે છે.
હા, અને એને જાળવવી પડે છે. આ જ્ઞાન, કળા અને મૂલ્યોનો વારસો સાચવવો અને આગળ વધારવો એ જ કદાચ સાચી માનવ પ્રગતિ છે.